સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલા આરોપીઓને ત્યાં હાલમાં કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ તો ચાલતી નથી ને તે જોવા પોલીસ કમિશનરના આદેશને લઈ ઝોન બે અને ઝોન ત્રણની ટીમોએ એસઓજીની ટીમ સાથે મળી દરોડા પાડી તપાસ કરી હતી. જો કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી ન હોવાનું સામે આવ્યું હતું. સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલાઓને ત્યાં અચાનક જ સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ ઝોન ત્રણ અને ઝોન ટુની ટીમો દ્વારા તપાસ હાથ ધરી હતી. ઝોન ત્રણ અને ઝોન ટુની ટીમો અને એસઓજીની ટીમોએ સાથે મળી તપાસ હાથ ધરી હતી, જેમાં ઝોન ત્રણમાં ડીસીપી પિનાકિન પરમાર અને એસઓજીના D C P Rajdeepsinh Nakum, P I Atul Sonara, Ashok Chaudhary, Lalgate P I, Chowk Bazaar P I, Mahidharpura P I સહિતનાઓની team દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી. જ્યારે ઝોન ટુમાં લિંબાયત પોલીસની ટીમને સાથે રાખી લિંબાયત પીઆઈ વીએ જોગરાણા અને એફએસએલના અધિકારીઓને સાથે રાખી કમરુનગર ટેનામેન્ટ, રતનજીનગર, ભાવનાનગર, બેઠી કોલોની, રજાચોક સહિતની જગ્યાઓ પર તપાસ કરાઈ હતી. જોકે જગ્યાએ શંકાસ્પદ કે અસામાજિક ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. પોલીસે અગાઉ પકડાયેલા આરોપીઓ સાથે પણ વાતચીત કરી હતી.